રાજ્યભરમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે. સવારે આઠ વાગ્યાનો સમય થયો છતાં પણ રાજ્યમાં ગાઢ ધુમ્મસ છે. ગાઢ ધુમ્મસથી હાઈવે ઉપર વાહન વ્યવહારને અસર પહોંચી રહી છે. અમદાવાદ સહિત વડોદરા ભરૂચ હાઈવે ઉપર પણ ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ધુમ્મસભર્યું વાતાવરણ સમગ્ર રાજ્યમાં. સવારે આઠ વાગ્યાનો સમય છતાં પણ રાજ્યમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ગાઢ ધુમ્મસથી હાઈવે ઉપર વાહન વ્યવહારને અસર થઈ રહી છે. તો અમદાવાદ સહિત વડોદરા ભરૂચ હાઈવે ઉપર પણ ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. તો સમગ્ર રાજ્યમાં ધુમ્મસભર્યું વાતાવરણ છે. વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખીને પસાર થતા જોવા મળી રહ્યા છે. સવારે આઠ વાગ્યાનો સમય છતાં પણ હાઈવે ઉપર ધુમ્મસને કારણે Visibility ખૂબ જ ડાઉન થયેલી છે. રાજ્યભરમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયેલું જોવા મળી રહ્યું છે. સવારે આઠ વાગ્યાનો સમય થયો છતાં પણ રાજ્યમાં ગાઢ ધુમ્મસ છે. ગાઢ ધુમ્મસથી હાઈવે ઉપર વાહન વ્યવહારને અસર પહોંચી રહી છે. અમદાવાદ સહિત વડોદરા ભરૂચ હાઈવે ઉપર પણ ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ધુમ્મસભર્યું વાતાવરણ સમગ્ર રાજ્યમાં. સવારે આઠ વાગ્યાનો સમય છતાં પણ રાજ્યમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. ગાઢ ધુમ્મસથી હાઈવે ઉપર વાહન વ્યવહારને અસર થઈ રહી છે. તો અમદાવાદ સહિત વડોદરા ભરૂચ હાઈવે ઉપર પણ ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. તો સમગ્ર રાજ્યમાં ધુમ્મસભર્યું વાતાવરણ છે. વાહન ચાલકો હેડલાઇટ ચાલુ રાખીને પસાર થતા જોવા મળી રહ્યા છે. સવારે આઠ વાગ્યાનો સમય છતાં પણ હાઈવે ઉપર ધુમ્મસને કારણે Visibility ખૂબ જ ડાઉન થયેલી છે.